ગુડ મોર્નિંગ, કેમ છો? જય માતાજી. મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે મારી તબિયત થોડીક સારી છે તો આપણે આવી ગયા ગાયને રોટલી ખવડાવવા. હાલો, ગાયને રોટલી ખવડાવી દીધા બાદ વાતાવરણ સારું લાગતા આપણે નીકળીએ ઓફિસ સાઈડ. મસ્ત જો ગાડી બી રેડી છે, આપણે રાતે અહીંયા જ મૂકી દીધી હતી, થાકી ગયા. ચાલો જાય. મિત્રો, ઓફિસ પહોંચતા પહોંચતા પલ્લી ગયા, વરસાદ જ એટલો હતો. વરસાદ હાલો આવે છે અત્યારમાં, ચાલુ થયો છે વધારે. તો આમ નહીં દેખાય, ટીપુ સાટા સાટા જ આવે છે, પણ પલાળાઈ દીધું બધું. હાલો હવે જાય ઉપર. ઘરેથી શાક રોટલી અને આ બધું આવ્યું હતું. ઓલા લોકો બધા બીજી ઓફિસે વીઆઈ ગયા છે. આજે આ ઓફિસ ખાલી છે. આજે અમે આ ઓફિસમાં અમારા ખાલી મશીન બાકી રહી ગયા ફેરવવાના, ત્રણ થી ચાર જણા છે, જમવા બેસી ગયા છે.
એટલે આજે અહીંયા બેઠા.
આ સેવ ઉસળ મંગાવી દીધું છે અમે. તો કેમ લાગે છે અક્ષય, કેવી મજા આવશે?
હજુ ખાવ એટલે ખબર પડે.
હર્ષલ તને
ખાય ભાઈ.
જો પાઉં બાઉ લઈ આવ્યા એક્સ્ટ્રા. બસ ખાઈ પીને કામ કરીને આનંદ કરી, બીજું હું કા ઠીક, તારે હું કઈ કહેવું છે?
બીજું કઈ છે નહીં અહીંયા.
બસ ખાલી સેવ ઉસળ ખાઈ લેવું છે. ચાલો મિત્રો, જમી લઈએ મસ્ત.
તો મળીએ આપણે નેક્સ્ટ.
મિત્રો અત્યારે વાગી ગયા છે સો સાડા સો અને કારખાનું અમારું આખું ખાલી થઈ ગયું છે. નવી જગ્યાએ મેં તમને કીધું હતું શિફ્ટ થવાનું છે, શિફ્ટ થઈ ગયું છે. થોડોક અવાજ અવાજ એવો છે, તાવ આવે છે એટલે આખું ખાલી પડ્યું કારખાનું. બધા ઓલા ખાતે વી ગયા. અત્યારે બેઠા હોય તો એક આ ભાભા છે. કેમ છે બાબા, તમે કેમ એકલા અહીંયા રહી ગયા?
એ શું કરવું?
તો આ એકલા એકલા ગાય છે ઘંટી ઉપર બધા. મજા આવે છે તમને?
અરે બહુ મજા આવે છે. કોણ છે? કોણ છે?
અરે વિડીયો છે.
કોનો?
આ ભાભા બેઠા છે, એકલા એકલા કામ કરે છે, કોઈ છે નહીં અહીંયા, બધા વીઆઈ ગયા. આ રીતનું ત્યાં નવી ઓફિસ રાખીને તો હવે અહીંયા અમારું મન નથી લાગતું, પણ મેં કીધું આ તો બે મિનિટનું મેં કીધું શૂટિંગ લઈ લે, બતાવી દો. બધું જ ખાલી પીડ્યું. એ જો ઓફિસ બોફિસ બધું, કોઈ એક બી માણા નથી. તો મિત્રો ખાધા પછી હાલતો હાલતા નીકળ્યા છીએ. જો આ કેબીસી પાસે મસ્ત હાલીને આગળ જાય છે. પીલો પીલો આવશે હમણાં આગળ. મિત્રો પીલો આવી ગયો હતો, તો હું પીલો બે નીકળી ગયા બહાર આંટો મારવા. મસ્ત.
કોણ હતું?
એ ઓલા તુષારના બા હતા. જાઓ દે, આમ સીધી જાઓ દે.
આમ તો
ત્યાં બધા આંટી કેમ કાઢવા આવ્યા. પુલ ઉપર બધા બે આવે આરામ કરવા. જો કોઈક નાસ્તો લાવે, કોઈક વાતું કરે. હું કેવું પેલા
હા,
કોઈ ઘેટા બકરા સાળે.
બધા આવું કેના રાખે?
પશુ અહીંથી હાલવાનું.
તો ક્યાંથી નીચેથી હાલે?
આ રૂટે નથી હાલતું, આમ હાલતું હતું અઘરો. તું જહાં જાએ મહેફૂઝ હો, દિલ સે હમારે તુમ દૂર હો.
ભાઈ કોપીરાઇટ લાગી જાય.
હા એલા, એ વાત તારી બરાબર.
દોસ્તાને ફોન કરવાનો. એ સિરી, કોલ પ્રતિક ભાણો.
તો મિત્રો, હું ને પીલો મસ્ત બહાર બહાર આંટો મારવા ગયા હતા. મેં કીધું થોડુંક માઇન્ડ ફ્રેશ કરી લઈ. મસ્ત જઈને બેઠા ક્રિકેટ ગ્રાઉન્ડે, મજા આવી. હાઈવે છે ને, અમે બેહવા જઈએ તો ઓર મજા આવે. ઘડીક બેઠા અને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. અને ખૂબ જ મજા કરી અને વિડીયાને શેર કરી દેજો.